નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9મો વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 22, આ પાઠનું નામ છે bolo. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 9, વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 22મો, આ પાઠનું નામ છે bolo. તેમના સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ. તેમાં પેલો પ્રશ્ન, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પ્રશ્ન 1નો પેલો પ્રશ્ન, સોંડાના અંતરમાં કેમ ફાળ પડી? તો જવાબમાં આવશે ઓપ્શન એ, રાજા કેદમાં નાખશે તેવા ભયના કારણે. બીજો પ્રશ્ન, બોળો જન્મ્યાના બદલામાં રાજાએ સોંડાને શું આપ્યો? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ઉપરના બી અને સી બંને, એટલે કે 12 શાંતિની જમીન અને 4 ભેંસો અને 12 બળદ અને 20 કળશી બાજરો. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે, આ વાક્ય કોણ બોલે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ભૂંભલીના ગ્રામજનો. ચોથો પ્રશ્ન, ભગવાન અમને કોઈ દી ભાવનગર ન બતાવે, વાક્યમાં સોંડાનો ભાવ છે રાજાના સિપાઈ ઠોંસે ચડાવીને વેઠ કરાવે તેવો ભય. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, કારણ આપો. પેલો પ્રશ્ન, સોંડાએ ઘરવાળીને કહ્યું હવે આપણા તો રામ રામ સમજવા, કારણ કે ઘોડેસવારના ગયા પછી બીજે દિવસે સોંડો માળી શિરામણ કરીને વાડીએ જવા નીકળ્યો ત્યારે બે હથિયારબંધ ઘોડેસવાર આવ્યા. એમણે સોંડા અંગે પૂછપરછ કરી. સોંડાએ ધડકતા હૃદયે પોતાનો પરિચય આપ્યો ત્યારે ઘોડાસવારોએ જણાવ્યું કે ઠાકોર વજેસંગજીએ તેમને ભાવનગર તેડાવ્યા છે. આ વાત સાંભળીને તે ચકિત થયા અને તેમણે આગલા દિવસની વાત યાદ આવી. તેને થયું કે પેલા અસવારે જરૂર ઠાકોરને બધું કહી દીધું હશે, હવે ઠાકોર તેને જેલમાં પૂરી દેશે. આથી સોંડાએ ઘરવાળીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા. બીજો પ્રશ્ન, સોંડાની વાત સાંભળી મહારાજા વજેસંગજીની છાતી ફૂલવા લાગી, કારણ કે મહારાજા વજેસંગજી માનતા હતા કે પ્રજા પોતાના છોરું છે અને છોરુને કાંઈ દુઃખ હોય તો એ દુઃખ રડવાનો તેમને હક છે. આગલા દિવસે સોંડા માળીએ કકળતા હૃદયે ગાળો આપીને પોતાની વ્યથા રજૂ કરી હતી. પ્રજાવત્સલ મહારાજાએ કચેરીમાં ઉપસ્થિત અમીરો અને અમલદારોને આગલા દિવસની ઘટના જણાવતા કહ્યું કે આ ભોળા સોંડાએ વગર ઓળખીએ અમને કેવા આદરમાન આપ્યા હતા. એણે ખવડાવેલો મીઠો બોળો અને એથીય મીઠી એની સાચુકલી ગાળો, એવી મજા એમને મહેલોની મીઠાઈ ખાતા પણ નથી આવી. આટલું બોલતા મહારાજા વજેસંગજીની છાતી ફૂલવા લાગી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, મહારાજા વજેસંગજીની ઉદારતાને તમારા શબ્દોમાં વર્ણવો. એક વખત ભાવનગરના મહારાજા વજેસંગજી ઘોડેસવાર બનીને ભૂંભલી ગામે સોંડા માળી નામના ખેડૂતની વાડીમાં આરામ કરવા રોકાયા. એમને ભૂખ લાગતા સોંડાએ પોતાના ભાગનો બધો બોળો એમને ખવડાવીને એમનું પેટ ઠાર્યું. એ દરમિયાન સોંડાએ પોતાની આપવીતી કહી. તેણે ઠાકોર વજેસંગજીને ઘણી ગાળો પણ દીધી. તેને ખબર નહોતી કે આ અજાણ્યો ઘોડેસવાર ઠાકોર વજેસંગજી પોતે જ છે. ઠાકોર સોંડાની નિખાલસ વાણીથી પ્રભાવિત થયા, કેમ કે એના શબ્દોમાં વ્યથા હતી. ઠાકોર વજેસંગજીએ ઉદાર દિલે એના આતિથ્યની અને નિડરતાની કદર કરી અને ત્રાંબાના પતરા પર તેને જાગીર લખી આપી. આવો જ એક પ્રસંગ સમઢિયાળા ગામમાં બન્યો. શિકારીના વેશમાં મહારાજા વજેસંગજી ઘોડા પર બેસી ઊભા મોલમાં ટૂંકે રસ્તેથી ખેતરમાંથી પસાર થઈ રહ્યા હતા. એ રસ્તેથી પસાર થતા એક કણબીના ખેતરનો ઊભો મોલ ચગદાઈ ગયો. આ જોઈને કણબીની ડોસીએ ઘોડેસવારને બે ચાર ગાળો સંભળાવી અને સહેજ પણ ડર્યા વગર ડોસીને બાપુ વજેસંગજી પર કેટલો વિશ્વાસ છે એ જણાવી દીધું. વજેસંગજી ડોસીની નિડરતાથી પ્રભાવિત થયા અને એ ડોસીના કુટુંબને કાયમની પટલાઈ તથા જમીન ઇનામમાં આપ્યા. ત્યાર પછી બીજો પ્રશ્ન, સોંડાની મહેમાનગતિનું વર્ણન કરો. ઠાકોર વજેસંગજી એક અજાણ્યા ઘોડેસવાર બનીને સોંડાની વાડીએ આવ્યા. ધગધગતા તાપમાં એમને આરામ કરવો હતો. ઘોડેસવારે હાથમો પર પાણી છાંટ્યું અને ધોરિયાની લીલી ધરો ઉપર બેઠો. કોસ હાંકતા હાંકતા સોંડાએ ખેડૂતની દયનીય હાલતનું વર્ણન કર્યું. એની વાણીમાં કડવાશ હતી. એણે રાજાને ખૂબ ગાળો દીધી, પણ રાજાને એનું સહેજ પણ માઠું લાગ્યું નહીં. ઘોડેસવારને ભૂખ લાગી હતી એટલે એણે સોંડા પાસે ખાવાનું માંગ્યું. એની પાસે વાડીએ ધાન તો હતું નહીં. એની પાસે છાશની અંદર થૂલું નાખીને બનાવેલો બોળો હતો. પાંદડાનો દળિયો બનાવી તેમાં તેને બોળો ખાવા આપ્યો. તાપમાં તપી ગયેલા ઘોડા સવારને આ ખાટો અને શીતળ બોળો મીઠો લાગ્યો. ઘોડે સવારે જ્યારે વધારે બોળો માગ્યો ત્યારે કેમ મારે ખાવાય નથી રહેવા દેવાનું ને?
એમ કહી સોંડાએ બાકીનો બધો બોળો મહેમાનને આપી દીધો. આમ સોંડાએ અજાણ્યા ઘોડેસવારની સારી મહેમાનગતિ કરી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 9 વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 22, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના કાવ્યનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય 23ની અંદર, ત્યાં સુધી આવજો.